ડિવિઝનલ બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરાઈ હતી. સુનાવણી દરમિયાન મનપા કમિશનરના કોર્ટમાં એફિડેવિટ પર હાઈકોર્ટ બગડી હતી અને કહ્યું હતું કે રાજકોટ કમિશનરને સસ્પેન્ડ કેમ ન કર્યા? ફાયર, મનપા, પોલીસ કમિશનર લોકોના જીવ સાથે રમત રમ્યા છે.
આજે આપણે જોયું કે જ્યારે સુનાવણી થઈ ત્યારે કોર્ટે પહેલાં સરકારને પૂછ્યું, પછી કોર્પોરેશનના વકીલ સાહેબે આખી એફિડેવિટમાં દેખાડ્યું અને નામદાર કોર્ટના તારીખ સત્યાવીસના સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના હુકમની પાલનની અવગણના કરીને એફિડેવિટમાં કોઈ જ ઉલ્લેખ બહુ વિગતવાર નહોતા કે કયા કયા કોમ્પ્લાયન્સ નથી, અને હાઈકોર્ટે જે સત્યાવીસ પાંચના ઓર્ડરમાં ડિરેક્શન આપી હતી એના કોમ્પ્લાયન્સમાં માત્ર કરસરી જવાબ હતો. એટલે કોર્ટે બહુ વેધક પ્રશ્ન પૂછ્યો કે તમે ખાલી સામાન્ય છ સાત કર્મચારીને સસ્પેન્ડ કરી અને મ્યુનિસિપલ કમિશનરને શા માટે છાવરો છો? સરકારે એડવોકેટ જનરલ થ્રુ તેના જવાબમાં ચોક્કસ કીધું કે સીટના રિપોર્ટની રાહ જોઈએ છીએ, પરંતુ કોર્ટનો વેધક પ્રશ્ન એ હતો કે જ્યારે એફિડેવિટ પર બધા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરો એવું કહે છે કે અમે આ પ્રકારની કોઈ જ વોચ રાખતા નહોતા, અમારી ડ્યુટીમાં જે ફરજો આવે છે તે અમે બીજાને કન્વર્ટ કરીને મોકલી દીધી છે, ટીપીઓની જવાબદારી થાય છે, તો એક શહેરના મ્યુનિસિપલ કમિશનર તરીકેની પોતાની ફરજોની અવગણના થઈ છે તો શા માટે એને હજી સસ્પેન્ડ નથી કર્યા? તે સૌથી અગત્યનો પ્રશ્ન હતો. બીજો અગત્યનો પ્રશ્ન એ હતો કે જ્યારે સરકારે આગલી મુદતે એટલે કે સત્યાવીસ પાંચે એમ કીધેલું કે ત્રણ દિવસમાં ઇન્ટ્રીમ રિપોર્ટ અને દસ દિવસમાં ફાઇનલ રિપોર્ટ, તો શા માટે તમારે વધારે સમય જોઈએ છે? નો ડાઉટ, આ બધું જ કહેતાં કહેતાં કોર્ટે અત્યારે વીસમી સુધીનો સમય સરકારે જે સીટને આપ્યો છે તે પણ નોંધ્યું અને તેમ છતાં તેરમીએ શું પ્રોગ્રેસ છે, એટલે કોર્ટની જે સેન્સિટિવિટી છે આખા પ્રશ્ન માટે કે આટલો મોટો કાંડ થઈ ગયો છે, આટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. તમે યુટ્યુબમાં જોશો તો જજ સાહેબના ચહેરા પર જે દુઃખ અને એંગ્વિશ હતા એ બહુ સુસ્પષ્ટ છે. કોઈ પણ માણસ, કારણ કે જજો પણ આખરે માણસ જ છે, કોઈ પણ માણસને હચમચાવી મૂકે તેવી ઘટનામાં સરકાર તરફથી પબ્લિકના પૈસે જ આવા ઓફિસરોને છાવરવાનો પ્રયત્ન હોય તો એ કોઈ પણ કોર્ટ સાખી ન લે. આજે તમે જોયું હશે કે એક બીજો પ્રશ્ન ઊભો થયો કે જે સુઓ મોટો મેં આગળ રહીને લેવા માટે કહ્યું તેને માટે પણ સરકારના મુખ્ય વકીલશ્રીને વાંધો છે કે મારું લોકસ શું છે. સાહેબ ઓર્ડર નથી વાંચતા કે છવ્વીસ પાંચે જ્યારે સુઓ મોટો લેવાની ત્યારે નામદાર કોર્ટે નોટિસ બજાવવાની જવાબદારી પણ મારે માથે મૂકી છે.
પાછળથી કોર્ટે અન્ય વકીલને સુઓ મોટો તૈયાર કરવાની જવાબદારી સોંપી, પણ એનાથી એક મોટા ઇન્સ્ટિટ્યૂટ તરીકે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન જેવા અગત્યના ઇન્સ્ટિટ્યૂટ તરફથી કોર્ટને મદદ કેમ ના કરી શકાય તેનો ખુલાસો કર્યા વગર આવા વાંધા સરકારના મુખ્ય વકીલ લે એ પ્રશ્ન જ દેખાડે છે કે સરકાર કશું ઢાંકવા માંગે છે. એ લોકોએ તો ખરેખર ઇન્વાઇટ કરવા જોઈએ. એ લોકોએ તો રાજકોટ બહારના વકીલોને પણ ઇન્વાઇટ કરવા જોઈએ કે તમને જે લોકો ત્યાં સાક્ષી છે ને અત્યારે આગળ આવતા બીવે છે. તમે વિચાર કરો, આપણે પાસાની મેટર જોતા હોઈએ છીએ કે બહુ મોટા ગુનેગારથી લોકો બીતા હોય એટલે એની સામે પાસા થાય, તો શું સરકારી અધિકારીઓથી પબ્લિક ડરે છે? એવું વાતાવરણ છે કે નથી આવી શકતા સાક્ષીઓ? મારી માહિતી મુજબ સિત્તેર જણા જે ગેમિંગ ઝોનમાં હતા, જેના કહેવાતા સર્ટિફિકેટ બધા લીધા છે, એ સિવાય બસોથી ત્રણસો માણસો કરતાં વધારે લોકો ત્યાં હાજર હતા. કેમ બચેલા સાક્ષીઓ આગળ આવતા ડરે છે? આ કોઈ ગુંડાઓ સામે નથી બોલવાનું. ત્યાં તમે હાજર હતા અને શું ઘટના થઈને કેવી રીતે બચ્યા એની જ વાત કરવા આવવાનું છે. તો પબ્લિક જે લોકો ત્યાં હાજર હતી એ લોકોને મારી વિનંતી છે, આગળ આવે, સીટના ઓફિસરોને મળે અને પોતાની તરફથી જે ઘટના થયેલી એનું તાદ્રશ્ય ચિત્ર રજૂ કરે.
ગાંધીનગર ગુજરાતમાં દારૂબંધીનો કાયદો બનાવવામાં આવ્યો છે, પણ તે માત્ર કાગળ પર જ.